નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લામાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળ્યો છે. માલપુર ખાતે રાજપૂત સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં રેલી યોજવામાં આવી. મોટી સંખ્યામાં સામાજિક યુવાઓ અને અગ્રણીઓ સૂત્રોચ્ચાર કર્યા. માલપુર ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી, તો તાલુકા રાજપૂત સંગઠનની રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરવામાં આવી. માલપુર તાલુકા રાજપૂત સંગઠન માલપુર મામલતદારને આવેદનપત્ર આપશે તેવું જણાવવામાં આવ્યું હતું.
માલપુર તાલુકા, જિલ્લા અરવલ્લીથી હું જસપાલસિંહ રાઠોડ પુરુષોત્તમ રૂપાલા વિશે એટલું કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટી જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો એનું પરિણામ ભોગવવા માટે ભારતીય જનતા પાર્ટીએ તૈયાર રહેવું પડશે અને ઘણી બધી સીટો ગુમાવવાની એમને તૈયારી રાખવી પડશે, એટલું કહેવા માગું છું. એટલે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કે જ્યાં પણ એનો જે નિર્ણય લેવો હોય એ જલ્દીમાં જલ્દી લઈ લે તો સારું છે. બાકી એનું પરિણામ ભોગવવા માટે ભારતીય જનતા પાર્ટીએ તૈયાર રહેવું પડશે, કારણ કે રાજપૂતો તૈયાર જ છે. ઓલ Gujarat ના રાજપૂતો તૈયાર છે, એકલા રાજકોટના નહીં. એટલે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ વહેલામાં વહેલી તકે રદ કરો, નહીં તો તમારું પરિણામ ભોગવવા તૈયાર થઈ જાઓ. તમે જે જાહેરાત કરો છો કે આટલી સીટો લાવશું, આટલી સીટો લાવશું, એ બધું તમારી ખોટી વાહિયાત વાતો થઈને ઊભી રહેશે, એટલું કહેવા માગું છું.
આજે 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 આપણા રાજપૂત સમાજ જ્યારે ભેગો થયો છે, આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ રૂપાલાના વિરોધમાં. રૂપાલાએ જે એની ડુલી ચલાવી છે, ખોટી રીતના બેન દીકરીઓ સામે પ્રતિ આક્ષેપ આક્ષેપ કરીને અહીંયા જે આખા Gujarat નું વાતાવરણ દોડવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારે મને એ નથી સમજાતું કે પાંચસો પિસ્તાલીસ સીટોમાંથી એકાદ સીટ નહીં આવે અથવા રૂપાલાની ટિકિટ રદ કરીને ગમે એને આલે તો અમારો ક્યાંય વિરોધ છે જ નહીં. બાકી અમે અઢારે વર્ણને જોડે લઈને ચાલવાવાળા રાજપૂતો છીએ, ત્યારે એની ટિકિટ રદ થાય, બસ અમારો તો એક જ માગણી છે, એની ટિકિટ રદ થવી જોઈએ. અને આજે સાત સુધી થાય એવી ભગવાન ઉપરવાળાને પ્રાર્થના કરીએ કે આજે સાત સુધી થાય, જેથી કરીને વાતાવરણ ડહોળાય નહીં. એટલે એટલી ઉપરનું જે કંઈ પણ છે મોવડી મંડળ એમનું, એ પોતે નિર્ણય લઈ લે એવી મારી અપેક્ષા અને આશાઓ સાથે હું વિનયસિંહ રાઠોડ, માલપુર, હું હોસો આવાસમાં એટલું કહું છું કે રૂપાલાએ ખરેખર જે આ કરીને અમારી જે લાગણી દુભાઈ છે ને, એને તો આ જીવનભર માફ નહીં કરીએ અમે, ક્યારે માફ નહીં કરીએ એને.